હું એટલે હું ભેગી રાખું, જા જા ભેગી રાખું. આ સજ્જન છે ને એટલે બેન ભેગા કર્યા બાપુ, નકરી કપલી નહીં પડી રહે ને પાઇપે પીડ્યો રહે. ચાલે ન ચાલે ન ચાલે, ચિંટુ પિન્ટુ ટેન્ટુ ન ચાલે, ભાઈ ન ચાલે શું કામ બધું હાલે. બ્યુટી પાર્લરમાં જવાની મારી ના નથી બેનું, બ્યુટી પાર્લરમાં જાઓ પણ માપે ભૂહાવો. રૂપાલા થવાની કોઈ ના નથી પડતું, ભૂહાવો માપે, હપ્તા સડી જવું નહીં, માપે ભૂહાવો. હા, શનિ રવિમાં રજા, લાલ લાઈટ ચાલુ ચાલો પિઝા ખાઈ પિઝા ચાલો ચાલો પિઝા એમ ન હોય, માપે. બાજરાનો રોટલો, રીંગણાનું ભરથું, દૂધ ગાયનું લઈ લ્યો, કાંઈ વાંધો જ ન આવે. અને યુવાનોને કહું, વ્યસનમાં માપે રહ્યો, મોઢું આટલું ખુલે તો ઊભો કટકો છોડવામાં લાખ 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 લાખ. મસાલાવાળું પાન ખાઓ, મસાલાવાળી ફાંકી ખાઓ, દુકાનવાળા નફો જતો તમારે નુકસાન શું બેયનું હાલે, આપણે દુકાને બંધ નથી કરાવી કોઈ. હો, આ બહુ વિચારજો. મને હાકા ભાઈને મૂકી કે વ્યસન ન મૂકી કે મા બાપ છોકરાને કહી દે વયો જાય વયો જાય ને કે પાણા એટલા પીને ડેરા એટલા દેવથી માણે ઇલ્મું હાલી જવું. તો એ છોકરો એમ કહી દે મા બાપને, તમારા મા બાપને હું તમારો છોકરો નહીં. અરે વાંધો પડે ઘરવાળાને કહી દે વય જાય વય જા વય જા વય જા ને, બોલો વય જા, કે હું તો નથી મળતી તો કે હું તો ગાંઠિયા ખાઈને પડ્યો રે. અને વળી ઘણા એમ કહેતો, એક જણ મને કહેતો કે ફાંકી છોડતા છોડતા એમ કે કાલ મળતા આજ ભલે મરી જાય, હું પડ્યું છે ગલો કાઢીને ખોકાવો ને આંગળા ખબર પડે. એ બધી સટક બારી છે. સાધુ સંતો ભલે પીવે, આપણા કામ નહીં, આપણું માપ રાખો. એ તો મહાપુરુષ છે, આ ખૂબ આ માણસના વિચારો સાત્વિક થાય અને એને માટે છે આ બધું, પણ આપણે માપે રાખવું. હો, તેડવા જવા પડે એવું ન કરવું. યુવાનોને કહું, ટાણા હું ઘીરે વી આવું. આ તો એક જણો કહેતો આપણે ખબર નથી, આ તો હજાર ગાવ શેતાની વાત છે, એની વાત નથી. આપણે માણસથી રહીએ, કરકસરથી રહીએ. એટલે કહેવાનો મારો હેતુ એ હતો. ઘણા બધા પ્રસંગોની વાત છે. રાજા દાદાને આ ડેરીએ હું તમે આટલા હજારો માણસ શું કામ આવે ભાઈ? કાલ 5000 માણસનું પ્રસાદનું છે. આ ત્રણ ગામ ધોવાડા બંધ છે. આ વિચારને, આ પરિવારના વિચારોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. જેના અન્ન ભેગા એના મન ભેગા, જેના મન ભેગા એના અન્ન ભેગા. પાણી પી લે બેટા મનસુખ. હું દિવસમાં 10 વખત મારી જાતને યાદ કરાવું. પહેલી વાર નહીં, હું એમ જ બોલું છું અને એમ જ જીવું છું. 10 વખત હું યાદ કરાવું, બેટા બરાબર હાલે છે ને ભાઈ, સમજીને હાલશો ને? કેમ કાલે જવાનું છે બાપુજી પાસે.
ભગવાન યાદ ન આવે, રાજા બાપા યાદ ન આવે, કુલદેવી યાદ ન આવે, માતાજી યાદ ન આવે તો કાંઈ વાંધો નહીં, એક દી નો આવે તો રોજ મને તમને મૃત્યુ યાદ આવવું જોઈએ, મને તમને મૃત્યુ યાદ આવવું જોઈએ. એક દી મરી જવાનું છે, એક દી જતું રહેવાનું છે. કે એક હશે તો આ કરવું પડશે, ઢાકવું કપટનું કામ. જીવડા તારે દેવો પડે પ્રભુ દરબારે જવાબ. એક હશે તો આ કરવું પડશે, એ ઢાકવું કપટનું કામ. આ બહુ વિચારવાનું. અને આ દાદાને ચમત્કાર નહીં, વિશ્વાસ, શ્રદ્ધા. ચમત્કારને હું બહુ માનતો નથી, શ્રદ્ધાને માનું છું. શ્રદ્ધાથી તમારું કામ થાય, શ્રદ્ધાથી ભગવાન આપણું કામ કરે, હુરાપુરા કામ કરે, માતાજી કામ કરે. તમારો મારો વિશ્વાસ. બાકી કોઈ એમ કે ને ખુદા દેતે હે સફર ફાડ કે દેતે, ભાઈ સફર ફાડીને કોકને દે, નકર સાપરું ફાટ્યું રે. ઢાકે કોણ? આપણે ખેડૂત છે, વાવણી વાવવા જઈ બધા વાવવા વ્યા જાય ને આપણે ઘરવાળાને કહીએ સામૂહિક સામૂહિક, એ સામૂહિક ને એકાદી તાળી પાડો. આમ આપણે ઘીરે જઈને ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે, માઇનસ છે. છોકરાની માં સામું જોવો ને તો દેશું જાય. તમને માતાજીનું ખબર હોય, અમારે આ બધા અમારે થતું હોય. હા, ઘીરે જઈને તો ખબર પડી જાય. ઘરવાળી સામું જોઈને ત્યાં આપણે કે શું છે, હું છે, એટલે સમજવાનું 42.5 હીટ પકડી ગયેલું વાતાવરણ. અને ઘેરે જઈને કોઈ ક્યાં કે હા શું છે, રસોઈ ત્યાં, હા બેસો, હમણાં ટીવી ચાલુ કરો ને, પંખો ચાલુ કરો, હમણાં રોટલી થઈ જાય. એટલે સમજવાનું 16-17 ડિગ્રી, નહીં ગરમ નહીં ઠંડુ, વૈશવાંગા નહીં બાળક નહીં વૃદ્ધ જુવાન. અને આમ જઈને એમ કહો ને ઘેરે જઈને ક્યાં કે હા બોલો બોલો શું છે, બરફ માઇનસ ડિગ્રી, પણ એ બરફ ઓગળ્યા પછી ગરમ. પેલું તીર્થ મા બાપ. ખાસ મારા વહાલા સ્વજનો, યુવાન મિત્રોને મારી ખાસ પ્રાર્થના, પેલું તીર્થ મા બાપ. અઢેર તીર્થ જાઓ, ચાર ધામ જાઓ, સદગુરુ શરણે જાઓ, બધીએ જાઓ બાપા, પણ પેલું તીર્થ બાકી નો રહી જાય જોજો. ડુંગરાવાળી મા પાસે જાઓ પણ ઉમરાવાળી બાકી નો રહી જાય જોજો. એ ઘણા તો માને ને બાપને બોલાવે નહીં, બોલો એ ખવું કોઈ કેટલા બે ચાર સંતાનોને મા પોતાના પેટમાં જગ્યા આપી શકે, બે ચાર સંતાનોને મા પોતાના કોમળ પેટમાં જગ્યા આપી શકે, બે ચાર સંતાનોને બાપ મહેનત મજૂરી કરીને મોટા કરી શકે. આજ કેટલા સ્વાર્થી એવા સંતાનો જન્મા છે કે મા બાપને ફ્લેટમાં જગ્યા નથી દેતા, મા બાપને ફ્લેટમાં જગ્યા નથી દેતા, મા બાપને ફ્લેટમાં જગ્યા નથી દેતા. અને મારા બોલે નહીં, બોલા હે ભાઈ, તને કહું બોલા.
અમુક અવળાટાની કપલીન હોય. એક જણો મને કે ફરમાઈશ આવી, અવળાટાની કપલીન એટલે પોતે નો આવે બીજા નો આવે. એ દુર્યોધનના વિચાર, નથી જવું, નથી જવું, એ નથી જવું, એ ભાઈ, નથી જવું, ક્યાં ઉપડ્યા છો? પોતે નો બીજા નો દે અવળાટાની કપલીન. એક જણો કે મને કે એક ત્રાહાટાની કપલીન હોય. મેં કેમ? ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. આટા ત્રાહા ને લીપી નાખે. એ શકુનીના વિચાર. કૌરવે ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવે નહોતો રાખ્યો ને હિમાલય સુધી પુગાડ્યા. ઝીણી ઝીણી કરાવી જાડી થઈ ગઈ. બેઠા છો ખૂટ પરિવાર વાલા બેનો ભાઈઓ સગા સંબંધી વહાલા સ્વજનો બેઠા છો, એક મારી પ્રાર્થના છે, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. બેનો તમને કહું, ભીમી ક્યારે આઠમે આમ ગુલો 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 ઘીરે છે, એ બાદશાહ ઘીરે છે, રાણી તમે અહીંયા છો, માપે રાખો. કઈ પાસ પાંડવો પાસે ઇન્દ્રપ્રસ્થનું જોન રાજ હતું, પણ સઠિયાને સો પાટની સંગતમાં રાજ રહેતું જતું. પણ દાસી બની દ્રૌપદી વાસ વસતી વૈરાટ માયમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસ માયમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. દ્રૌપદીને દાસી થવું પડ્યું. એટલે જિંદગીમાં કોઈ જુગાર નહીં રમશો. અને અમુક છે ને લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી હોય. એટલે ઘણાય મને કે, એટલે ઘણાય મને કે કપલીન હું, એટલે હું ભેગી રાખું, જા જા ભેગી રાખું. આ સજ્જન છે ને એટલે બેન ભેગા કર્યા બાપુ, નકરી કપલી નહીં પડી રહેત ને પાઇપે પીડ્યો રહે. આ સજ્જન છે. અવળા આટાની હોત તો પોતે નો સડત ને પાઇપે પીડ્યો રહેત, ને ત્રાહા આટાની હોત તો બેને લીપી નાખત, ને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરે. કે હોતની રાવણ તો રામને યાદ કોણ કરે, હોતની મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોતની કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોતની રાત તો હુરજને યાદ કોણ કરે, હોતની દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોતની મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોતની અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, અરે હોતની દાતાર તો લોભ, હોતની લોભી તો દાતારને યાદ કોણ કરે, અરે મિત્રો હોતની મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત નો તો જિંદગીની કિંમત, મરી જવાની પીડા છે. એ ભાઈ મને મરી જવું સીતા રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. આ.